બેનો બેનો બેઠા બેઠા વાતો ન કરતા એ તો હું આવી પછી તાર ભાઈને બધું હારું છું અને વાત એ સારી છે પરિણ્યા પછી જ બધું પાછી સડે ખરેખર નગર તો ઘણા વાંધા હતા મારે ખરેખર વાંધાઓને જો સારું થાતું હોય એવું નથી પરણ્યા પછી જ હારું થાય છે પરણ્યા પછી જ જેનું પછી ઉપડે છે હા એક ભાઈ મને પૂછ્યું મને કે મારે ભાઈ લગન એટલે હું લગન એટલે પતંગ લગ્ન એટલે પતંગ પતંગ આવે ને આપણે હવે આવશે મકર સંક્રાંતિ અત્યારે ચાલુ થયું ધીરે ધીરે એટલે ખિસ્સર મકર સંક્રાંતિ એટલે આપણે ગામડામાં ખીહેર કે મારે એટલે સુધરેલા શું કે ખિસ્સર એટલે ખીસર નો કે ખીહેર જ કહેવાય હા તાહડો હોય ને તાહડો જ કયો ત્રાસડો એ ત્રાસ લાગે ડોપી હા એ અમુક શબ્દ તો મારા આ દુહા ને દુહો કે તો જ મજા આવે નીતર ઘણા નથી માયા ભાઈ દુસ્સો ગાય જો ડસુરો લાગે ડોહો એટલે એ બધી પતંગ લગ્ન એટલે પતંગ કાના અમુક પતંગને તમે આમ જેમ કંપની ફોલ્ડ હોય ને પતંગ એ હોય ને કંપની ફોલ્ડ એ તો હવે આ બાળકોને તૈયાર મળે બાકી અમે નાના નાના હતા તે આ છે જ બનાવતા હાવણાની હળિયુંથી હા ખીસી લગાડવાની તે ભાઈ અમુક પતંગ હોય ને એને તમે દોરી બાંધો એ તો બધાને અનુભવ છો હોય કે જેમ પછી દોરી ખેંચો ને ઉપર ન જાય ના ફરફાક ફરફાટ ના કાવા મેર્યા કરે અમુક હજી નો છે ને એટલે નૈનિયા હોન્ડા લઈને કાવા માર્યા કરતા હોય કોકે ખોટો ખોટો દાંત કાઢી હતી એ શેરીમાં વાર આટા મારી તારી માં ગાંડી છે હું પણ ખોટો પેટ્રોલ બાળક એ ફોલ્ડવાળી પતંગો બધી બધા એ નવું કરતા ફોલ્ડ વાળી પતંગો હા હમણાં તો પોલીસ સ્ટાફે બહુ સારું કરે છે આ જેટલા સાલું ગાડીઓ જે હું કહે રીલ બનાવે ને હા પછી ઈસ્ટામાં મૂકે ઈસ્ટામાં મૂક્યા ભેગા પોલીસ સ્ટેશન લઈ જાય પાસે એને વીડિયા અમે જે રીલ બનાવીએ છીએ અમે આજ પછી કાલે આવું નહીં કહીએ છીએ અમારા બાપુજી હમ બચાવ તો હું કામ પણ વાયડો થશો નહીં યુવાનોને પગે લાગીને કહો તમારી ઓરાને ગમે ત્યાં ન વયડો તમારી ઓરાને તમારા કાર્ય માટે વાપરી રાખો એનો સંગ્રહ કરો ગાંધી બાપુને યુવાન હતા જયારે ટ્રેનમાંથી ફગાવ્યા અંગ્રેજો એ ત્યારે યુવાન હતા પણ ત્યારે ક્રોધ ન કર્યો એને ક્રોધને વાવી દીધો અને ક્રોધનો બદલો કર્યો એ આઝાદી લાવ્યા સાહેબ ગમે ત્યાં બોલવાની જરૂર નથી એટલે જે પતંગને તમે જે દોરી બાંધો અને પછી જે અમુક પતંગ ના પછી એ પતંગને ચગાવી શું કરવું પડે વાહ પૂછ બાંધવું પડે એ પતંગ ને પૂછ બાંધી ગયો પછી જે ઉપડે એ લગન એક જણો બિચારો શોપિંગ કરવા ગયેલા પતિ પત્ની બે એટલે શોપિંગમાં આપણે તો ખાલી કાળ જ રાખવાનું હોય શોપિંગ તો એ કરી લે આપડે બિલ જ્યાં દેવાનું હોય ત્યાં જ આપણે ઉભું રહેવાનું હોય એટલે બિચારા ત્યાં ઊભો તો બેન શોપિંગ કરીને આવ્યા બે થેલા ભરાણા ઓલી પહેલાં તો એ તો ટોલીમાં જ લઈને આવે એને જ થેલા લેવાનું હોય ને પછી ઓલા બિલ કરીને થેલા ભરે એ થેલા બિલ આને દેવાનું થેલા ભાઈને લેવાનું અને ભાઈ જેમ થેલા લઈને આજો જતો થેલા ખ્યાઈ ખાઈને આઝાન બાહુ થઈ ગયેલા બાવડા લાંબા થઈ ગયેલા એ આગળ બેન હાજ્ય જતા હતા ઓલો બે થેલા લઈને જતો થોડ ફડક ફડક બજારમાં એમાં એક બેન હામા મળ્યા આ બેન તો થોડાક આગળ ગયેલા વિડીયો વાળા ભાઈ જેટલા બેન એટલા આગળ આવ્યા છે એમાં એક બેન હામા આવ્યા હાથમાં પર્સ ને એ અહીંયા આવ્યા ભાઈ બે હાથમાં થયેલા એ ન્યા અટકી ગયા બે ઉભા રહ્યા રહીને બે વાતો કરતા હતા મોઢું મરક મરક થતું હતું સાંભળાતું નહોતું હું વાતું કરી નહોતું હળું બોલતા હતા ઓલા બેન નહીં નહોતું સાંભળાતું તે બેન ઉભા રહી ગયા કોને અરે રહી ગયા હમણાં આમ જોયું તો ઓલા બે વાતું કરતા હતા અને જે થેલા હાથમાં હતા તો એનું જે મોઢું મરકતું હતું આવું કોઈ દે આ બેન અરે એને મોઢું મરકાવેલું નહીં એટલો રાજી પોઈ બેને પહેલી વાર જોયો ઓલે અરે વાત કરતા હતા હા બેન પાછા ફર્યા બેન પાછા ફેર્યા હતા બાય હાલતી થઈ જે હામા મેળ્યા ને એ હાલતા થયા તો એ બે હામામાં આવ્યા કોણ હતી કોણ હતી કોઈ નથી એટલે હતી તમે વાતું કરતા તો કોણ ઊભી તી કોઈ નહોતું યાર તારે આંખ ફરકી આગ કંઈ નથી ફરકી ગઈ વાતું કરતા તમે અને એટલા કોઈ દી મારી હામાં પોર હામાં દાંત નથી કહેઢ્યા કોણ હતી એ કે ભાઈ બીજું કોઈ નહોતું મારી સાથે કોલેજ કરતી કેટલા વર્ષે મને આજ પહેલી વાર મળીને ઓળખી ગઈ શું કહેતી હતી એ બીજું કાંઈ નહોતી કહેતી એટલું કહેતી હતી કે મારે હારે લગ્ન કર્યા તો આ થેલા ન ઉપાડવા પડત તદ્દન લઈ લાવો મારી પાસે આ જાવ માં એટલે પતંગ લગ્ન એટલે પતંગ પૂછ બાંધો એટલે પતંગ ઉપડે પણ અમુક પતંગ એવી હોય કંપની ફોલ્ડ હોય એ ઉપર જાય ને તો લખણ ન ભૂલે કારક કારક આમ ઢબે ખરી તો એને શું કરવું પડે એને લટકણીયા બાંધવા પડે કાન્યુ એ છોકરા એક છોકરા આ બાજુથી બાપા એક છોકરો આ બાજુ પછી એવી પતંગ હલવાય પણ દોરી દોરી શું છે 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 જે એ એ વ્યવહાર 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 દોર ને જેના સદગુરુ ની કૃપા રૂપે કાચ પવાઈ ગયો હોય ને પછી દુનિયાના બાપની તાકાત નથી કે એની પતંગ કોઈ કાપી શકે ભલામણ એની ઉપર કૃપાનો રામનો કૃપાનો કાચ પવાઈ જાય કૃષ્ણની કૃપાનો કાચ પવાઈ જાય કુળદેવીની કૃપાનો કાચ પવાઈ જાય પછી પતંગ નથી આમાં શું થાય પછી હરખમાં નરખમાં શેલે ગાંઠ મારતા ફૂલાઈ જાય અને ભૂરકતી ફિરકી જાય પછી શું કે પાલટી ઉઠી ગઈ ઉઠી નથી હોઈ આ પાલટી

તો એ મન ફાવે એટલો દોર ન મૂકી દેવાય કારણ બહુ દોર મૂકો ને ઊંચી બહુ જાય જાય અને ઊંચી ને નાની બહુ દેખાય પરિવારમાં કે કે સમાજમાં એટલી કુટુંબ આપણને નાના સમજવા મળે ભલા એમ આજે પટલાલ કાકાના જે પરિવારે જે કર્યું છે ને એ પરિવારની સાથે રહી અને આવું કાંઈક કાર્ય થાય સગા સ્નેહીઓ મામા મોહાળ કાકા કુટુંબ ફુવા એ બધા સાથે બેસીને આવો રૂડો આનંદ કરે એ પણ એક પરિવારની બહુ મોટી જવાબદારી હું હંમેશા એક વાત કહું છું કે જેને એને હૃદયથી બેહવું દિલ આમ બુદ્ધિથી નહીં આ બુદ્ધિ ધંધા માટે રાખવી જ જોવે બુદ્ધિ વગેરે થોડું હાલે પણ બધા આચાર્ય જે આપણે ભેગા છે એ બુદ્ધિનો પ્રોગ્રામ જ નથી આ જેટલા બેઠા ને હું તમે બધા આ બુદ્ધિ થી બેઠા જ નથી આ બધા હૃદયથી બેઠા છે આ બુદ્ધિથી હોય તો એ હોય જ નહીં કોઈ હા તમને લાગે મારામાં આટા બુદ્ધિ છે એમ બુદ્ધિ હોય તો આ ધંધો કરું એટલે આટલા કલાક રોડે રખડવાનો ને એટલા કલાક આયા બેન કાલે પછી બુદ્ધિ નથી અને બુદ્ધિમાં રહે હકીકત સાહેબ એટલે હું કહું મિત્રો હોય પરિવાર હોય પતિ પત્ની હોઉં એ હૃદયથી સંબંધ રાખજો શરીરનું એક જ અંગ એવું છે હૃદય ઠેઠ સુધી તમને સાથ આપે છે આખા શરીરના શરીર જે છે એમાં તમામ અંગોમાં એક જ હૃદય એ ધબકતું હોય ત્યાં સુધી શ્વાસ ચાલુ રહેવાના છે બાકી તમે આપણે જો કે હાથ બેન થઈ જાય બાપાને બાપાનેસ ના ઉપર રેડી કૃપાથી ભગવાનની દેહથી પાસે કમ્પ્લીટ થઈ ગયા નિત્ર આપણા પગ બંધ થઈ જાય હાથ બંધ થઈ જાય એક બાપા હોસ્પિટલ જાય ને કીધું ડોક્ટર ઉમર બાપા ઉમર વાત હાશી ડોક્ટર સાહેબ તપાસ કરો ને બાપા આ એક ડાબો ગોઠણ દુખે છે તકે પણ ઉમર પછી બાપા નું મગજ ગયો કે આ એક પંચ્યાસી વર્ષ આ હું પંદર વર્ષ છે આ એક દુખે છે ને આ હું આ મોડો પગ છે આ હું નાની ઉંમર છે આની નિદાન નથી આવડતું હું છોટી પીડ્યા છો ડોક્ટર ને બાપા ભી આવ્યો બોલો એટલે જેને જેને રાખો એ હૃદયમાં એક જ પગ બંધ થઈ જાય સાહેબ હાથ બંધ થઈ જાય દેખાતું બંધ થઈ જાય સંભળાતું બંધ થઈ જાય બોલાતું બંધ થઈ જાય ગંધ બંધ થઈ જાય કોરોનામાં ક્યાં વાસ આવતી હતી આ કોરોના જે નથી આવતા એને સુગંધ જ નહોતી આવતી રોટલી ખાઈ તો હગતળી ખાતા એવું લાગતું હતું કેવી દ્યા કુતરાને આપણે આપણા પિંજરામાં પૂરી દીધો હોય પછી જેમ થાળી દઈ એવી રીતે આપણે નોખી થાળી આપતા આ કોરોના શું કામ આવ્યો હતો ખબર પરિવારને ટેસ્ટર કરવા આવ્યો હતો પરિવારમાં ટેસ્ટર રડાડવા આવ્યો છો કે આ બધા પાવર કરે ને કે અમે એટલા ભાઈઓ છીએ અમે આમ છીએ અમારી પાસે એટલા રૂપિયા છે જોઉં છું કોણ કોણ પરિવારમાં ભેગા બેસે બાના જડી દાતા ડોક્ટર ના પડે છે જ્ઞાન જોયું છે આપણે એકલા ડેડ બોડી નહોતું કહી લેતું પેલી લેર માં જવો તો ખરા પણ તમને વિશ્વાસથી કહું સાહેબ કે ગિરીશભાઈ એવા માણસોના ફોન આવતા હતા કે ડૉક્ટરને ક્યો ને અમારા દાદાને મળવા દે આપણે કંઈક પણ ભાઈ ન મળાય કે ના મળીએ તો એટલું જ થાય ને કે અમને રોગ થાય અમને કોરોના થાય તો જે વડીલે અમને જન્મ દેવરાવ્યો છે અમને હાલતા શીખવાડ્યા છે એની ભેગું મરી જવું પડે તો હું ફેર પડે સાહેબ આવા પરિવાર ભારતમાં નીકળ્યા છે અને ગાય છે અને એક એનો વાળ વાકોય નથી થયો એ તમને કહો હા એટલે ધીરે ધીરે બધું

માને હૃદયમાં લઈને બેઠો છો ભગવાન ને કેતો છો રામને કે તમારે તેવડ વહી કલ્યો મારી મા જાનકી મારા હૃદયમાં બેઠી છે આ ભક્તિ ને લઈ નું આવ્યો